નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ સમાચારો પર. લખતરનો જવાન રાજસ્થાનમાં સીઆઈએસએફની ટ્રેનિંગ પૂરી કરીને પરત ફરતા ભવ્ય સ્વાગત કરી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. એસએસસીજીડીમાં સિલેક્શન થયેલ યુવાન બે બહેનનો એક જ ભાઈ છે. લખતર ગામમાં દરબારી જીન વિસ્તારમાં રહેતો કડ સતીશભાઈ ઘનશ્યામભાઈ છેલ્લા ઘણા સમયથી ભારતીય સેનામાં ભરતી થવા માટે પોતાના ફૌજમાં ભરતી થવા માટે થઈને તૈયારી કરતા યુવાનો સાથે ગ્રાઉન્ડમાં રનિંગ, દોડ કૂદ, ફેંક સહિત જનરલ નોલેજ સહિત ફૌજમાં ભરતી થવા સમયે લેવામાં આવતી પરીક્ષાની તૈયારી કરી રહ્યો હતો. ગુજરાત રાજ્યના ભુજ જિલ્લા મથકમાં CISF સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સમાં ભરતી બહાર પડતા જ કડ સતીશભાઈ દ્વારા અરજી કરવામાં આવી અને તેમને ભરતી માટે ભુજ બોલાવવામાં આવ્યા હતા. ભુજમાં લેખિત પરીક્ષા પાસ કરતા તેમને ગ્રાઉન્ડની પરીક્ષા આપવા માટે પણ ભુજ બોલાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત ગ્રાઉન્ડ પરીક્ષા પાસ કરતા તેમને મેડિકલ ચેકિંગ માટે ભુજ બોલાવી મેડિકલમાં પાસ થઈ જતા તેમને રાજસ્થાન ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેનિંગ લેવા મોકલ્યા. સતીશભાઈ કડ ટ્રેનિંગ પૂરી થતાં જ લખતર પરત ફર્યા હતા. લખતર ગામમાં તેમના મિત્ર, તેમના કુટુંબી સહિત લખતર ગામના ઉત્સાહી યુવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું અને શોભાયાત્રાનું આયોજન કરાયું. સતીશભાઈ કડનું શોભાયાત્રા દરમિયાન લખતર ગામમાં અનેક જગ્યાએ હાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવતા લખતર ગામમાં દેશભક્તિમય વાતાવરણ ઊભું થઈ ગયું હતું.